તો રામ રામ સીતારામ બધાને, જય મહાદેવ, જય મહાદેવ. તો ગાઈઝ, હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે સવાર સવારમાં અને આજે છે Balchoth, તો બધાને બળચોથની હાર્દિક શુભકામનાએ. આજે તો મગ ને રોટલા ખાવાના છે અને આપણે અત્યારે સરસ ગાયના દૂધની તો ચા પીવાની ન હોય ને આપણી ઘરે મસ્ત ગાયનું દૂધ આવતું નથી કાંઈ, એટલે જો ભેંસના દૂધનો ચા આપણે મૂકી દઈએ, એવું બધું હોય. પણ અમારે તો ઘરનું દૂધાણું. તો ગેસ છે ને મસ્ત થઈ ગયો છે એકદમ ફાસ્ટ ફાસ્ટ. કાલ આપણે એને સર્વિસ કરાવી નાખી. જસુ કે નવો ગેસ લઈ લે, મેં નવો નથી લેવો, ખોટા ખર્ચા કરવા. ધડીંગ ને પછડીંગ બહુ થાય, કારણ કે કીડીની હિસાબે ખાંડની જગ્યા ચેન્જ કરવી પડે છે. બહુ કીડીઓ આવે, કીડીને મકોડા. તો ગેસ છે ને એકદમ એટલી મસ્ત એની ફ્લેમ થઈ ગઈ ને હવે ફાસ્ટ, તો આમ સારું રહે છે મસ્ત રસોઈ બસોઈમાં, બાજરાના રોટલા બનાવવામાં. તો બધા બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો કંઈ સબસ્ક્રાઈબ કરજો, એક લાઇક કરજો ને પ્યારી પ્યારી કોમેન્ટ કરીને જાજો. ને જે નવું ઓપ્શન આવ્યું છે હાઇપનું, તો હાઇપ માટે તો મેં તમને પહેલાંય સમજાવ્યું હતું કે તો ગાઈસ, વાગી ગયા છે પાંચ અને બધાય ગાય પૂજવા જાય છે, પણ હવે કઈ જગ્યાએ ગાય પૂજાય છે ને એ તો મને નથી ખબર. એટલે મારે તો હવે છે ને મારા જેઠના ઘરે ગાય છે ને એ આપણે પૂજી લેવાની છે, આપણને કંઈ ખબર નથી, બહુ દૂર હોય તો કાંઈ જવું નથી. અને એટલો બધો પરસેવો વળી ગયો ને તો જો પંખો શરૂ કર્યો અને પછી ઊભા રહી ગયા. આજે તો એમ હતું વરસાદ ધમધોકાર આવશે, પણ આવ્યો જ નહીં. બોલો, વરસાદની બહુ જરૂર છે, વરસાદ આવતો નથી. આપણે જો પછી ગાડલા ને બાડલા કેમ રખડે છે, કારણ કે આ છે ને તપતું તડકે મૂક્યું હતું, તો વરસાદ આવ્યો ને માંડ માંડ મેં તો ઢેડીને લીધું. ક્રિશ કે મમ્મી વીડિયો ઉતાર્યો, તમે કોણ ઉતારે, કામ કરું કે વીડિયો ઉતારવામાં રહેવું, એવું થઈ જાય છે. તો ચાલો પાંચ વાગ્યા, તો સૌથી પહેલાં આપણે ચા પી લઈએ અને ચાનો એક કોટો થઈ જાય ને પછી આમ કંઈક ગાયને ચાંદલો માંડલો થાય. ગાય ગાય ગાય. તો આ ગાય અમારી એટલી બધી ડાય ડમરી ડમરી છે કે વાત પૂછોમાં. ગાઈસ, તું એવા આશીર્વાદ દે ને તો હું તને ખીલે બાંધ દઉં.
એ ગાય માતા, જો આપણે ચાંદલો કરી દીધો. પછી એનું શું કરવાનું? એનું પગે લાગવાનું. હવે શું કરવાનું છે? એને હોય, આ એનું પૂંછડું હોય ને ગાયનું, એ જ માથે અડાડવાનું. એ માતાજી રક્ષા કરજો ને. આજ અમે Balchoth રહી છે ને ઘરની ગાય આપણે છે ને પૂજી લીધી છે, શેરીમાં નીકળી એ પૂજી, પણ જેના નસીબમાં જે ગાયને હોય ને એ વીડિયો ઉતરે. એટલે આ અમારી છે ને રાધા, એની હારે આપણે વીડિયો ઉતારી લીધો છે. અને કેવી શાંતિથી ઊભી જો, એને આમ અડીએ જ ને તો એને બહુ ગમે છે. અને એનું નાનકડું એવું વાછડું એમ છે. ગાય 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 ગાય. તો હાલો ગાઈસ, જો આજનો આપણો આવડું બળચોથનું રહ્યું તો આ ગાય પૂજી લીધી, એમાં બધું આવી ગયું. સિટીમાં તો આવું ન હોય, અમે આટલું તો કરીએ છીએ. તો એવું છે ને, જો કેવું બધું ચોખ્ખું સરસ મજાનું છે, બધું ક્લિયર ક્લિયર. તો હું ચાંદલો કરી લો, કાંઈ એ તો ભૂલાઈ ગયું, તમારી સામે જ કરી લો. તો ગાય માતાને કહીએ અમારે રક્ષા કરજો, હાજર નરવા રાખજો, અમને સદબુદ્ધિ બધાને દેજો, ડાયા કરજો, કાંઈ રોગ ન આવે બસ. જો ચાલો ગાઈસ, હવે આપણે જવાનું છે વાડીએ, એટલે આપણે નીકળી ગયા છીએ બહાર ને પેલા મેં ઘરની ગાયને પૂજી લઈ. અને એનું વાછડું જોર્યું આમ સામે કેવા બે છે, હજી એની મમ્મી નથી આવી. બેની મમ્મી ને એકની મમ્મી આવી ગઈ ને એકની નથી આવી. જો કેવા બે છે, એને ચાંદલો કરી દે. લે ચાંદલો કરું, ક્યાં ભાગત, ચાંદલો કરું તને, લે તને કરવી, લે તને કરું, તારું દૂધ તો બહુ ભાવે છે, તને કરું. તો જો આપણે બે ને ચાંદલા કરી દીધા હો ગાઈસ, કારણ કે આ બે છે ને દૂધ આપે એવા જ છે બે. હા, હમણાં જો તારી મમ્મી આવી જશે, રાયડું નહીં નાખતી. તો બે આ છે ને વાછડી છે કાંઈ, અને આ છે પાંડી. તો એ આપણે કામના જ હોય એવું કાંઈ નથી. તો બાય બાય ટાટા, હું વાડીએ જાઉં છું હવે. તો એવું છે ગાઈસ ને આપણે જો તૈયાર થઈ ગયા સવારના, એટલા બધા હરખ પદુડા ને તો Balchoth હતી તાર સાડી પહેરી લીધી. અમારા શેરીમાં બધાય પૂજવા વે ગયા ને હું એકલી રહી ગઈ, કોની હારે જાઉં? પછી વિચાર આવ્યો કે આપણે ઘરની ગાય છે એને પગે લાગી લઈ, શેરીમાં ગાય નીકળી એને પગે લાગ્યા ને એને પૂજા ને એને થોડુંક સરખું, પણ ત્યારે કોઈ વીડિયો ઉતારવાનું નહોતું. અને આપણે છે ને કાંઈ સાંજે એકટાણું કરતા નથી, બપોરે મગનું શાક ને રોટલો જમી લીધું છે ને હવે જવાનું છે વાડીએ.
તો ગાઈસ જો કેવી કોબી વાવે છે. કોબી વાવતા આજ પહેલી વાર જોયું હો. અને અહીં જો થોડું પાણી છે ને બાકી મોટર ચાલુ જ હોય છે. જો હાલો આપણે ભીંડો લઈ લઈએ. બહુ મોટો મોટો થઈ ગયો છે. પેલા એકદમ કૂણો મસ્ત હતો. કેવો હિંચકો, દેશી હિંચકો હો. આમાં સુડાવ થશે ને આપણે થોડોક ભીંડો લઈ લીધો ને તુરિયા છે ને મળ્યા નહીં મને. તો ગાઈસ જો હાથી હલાવે છે, એક બાજુ દવા છાંટે ને એક સાઈડ હાથી હલાવવાનું કામ કરે છે. તો મસ્ત થઈ ગયું છે વાતાવરણ એકદમ એક નંબર. અને આવું થઈ ગયું છે બધું, આમાં હલી ગયું લાગે છે. લીલી છમ છે હો ગાઈસ માંડવી છે. આપણે થાકી ગયા ને તો બહુ દૂર છે જો. તો એવું છે ગાઈસ, વાડી આવી ગયા ને કાંઈ અંજળ આવતું નથી, વાડીએ રહેવા આવવાનું ને કોને ઉપાધિ કેવી, એવું છે બધું. અહીં વાડીએ રહેતા હોય તો કાંઈ શાંતિ. તો ઓળાને છોડવો હમણાં આપણે એને કહેશું ખેંચે કે કેટલા ઓળા થયા છે, કારણ કે આ માંડવી છે ને બહુ નુકસાન કરે છે આમાં. હજી તો એટલું બધું કાંઈ છે નહીં, કારણ કે એમ કહેતા હતા કે સાતમ આઠમ પછી કદાચ ઓળા નીકળે તો. ખેડૂનો બિચારાને આપણે નો આ ખેંચાય. જો કેવા નાના નાના નીકળે કાંઈ છોડવા જ લીલા છમ છે, બાકી કાંઈ નથી. અને આમ જો દવા ખાતર નાખે, ખાતર કેટલો સ્પીડમાં ખાતર નાખે છે. બહુ ખાતર નાખ્યું હો તે પણ ડોલ ભરીને છાંટી દીધું.
હા.
આવું તો મને આવડે. છોકરાઓ બહુ કામ કરે હો ભાઈ. તો ક્યારના આજ કામ કરો તમે?
હા,
આજ સવારનું આજ કામ ચાલુ છે
કામ ખૂટે એમ જ નથી.
એવું છે?
હમ.
તો આને પાણી બાણી હવે પીવડાવો, માંડવી પાણી પાણી કરે.
પાણી ચાલુ જ છે.
બંધ કરી દીધું ને મોટર કે વયું ગયું?
એ મોટરમાં બંધ પડી છે અત્યારે. આગળ તમે આવ્યો ને મોટર બંધ કરી.
એટલે કઈ બંધ ઠીક. તો
આડું આવી જાય, મગર હોય તો ભાઈ.
હોય નહીં મગર કુવામાં.
હમ.
એક નંબર છે ને વાદળા તો જો કાળા કાળા ડિબાંગ છે, પણ આવતો નથી, આવતો નથી, આવતો નથી રે વરસાદ આવતો નથી રે. એ બેસી ગયા, કેટલું કાલું. તો જો બળદ આવે હમણાં, બળદનો વિડીયો આપણે સરસ ઉતારવો છે. હાથે હાલે ખીજાય હોય નહીં, કેટલો ખીજાય છે. એ રેડી જ હાલે, ખીજામાં ને થાકી ગયા હો. અનક હવે એને મૂકી દે બિચારાને.
સાઈડમાં ઉભા રહે માર ગયા નથી.
આ મારી દે, જો કેવા હાલે છે. એનું મોઢું ગાઈસ બાંધી દીધું છે. હવે એ થાકી ગયા, મૂકી દે એને.
ના ના, હાંકવાના છે હજી.
કેટલા
ઘડીક છે હવે.
લ્યો ગાઈસ, આપણે છે ને હલાવા છે, એ જો હલાવા દે ને તો આવડે કે નહીં. ઓલો છોકરો આમ અહીંયા આમ ફેરવી નાખ્યું. બળદ છે ને, બળદ નહીં બિચારાના કર્મ હોય ને એટલે જોડાવવું પડે.
એ સવારના ધરાઈ ગયેલા હતા, હું ઘડીક વેડા છે હજી.
એવું છે તો ઠીક, બિચારાને કંઈક દયા રાખજો.
હા એ
એ કઈ બોલતા નથી કે અનકનો બહુ ત્રાસ છે એ કે.
હે એ થોડાક બોલે નોટ બોલે ને હે આ ભૈયા.
પૂરું ને પૂરું,
હે ના, ઓલો ખાતર ખાતર ઓલો કેમ જવું પડે જાવ હવે.
એને બ્રેક પા
આ વરસાદ જો ને કાંઈ આવતો નથી એમાં.
તો ક્યારે આવશે હવે? તો યુવાભાઈ અમારે છે ને સાંજ પડી ગઈ પણ થાકતા નથી. હવે આરામ કરીને, કોઈ છે તાર સિવાય વાડીમાં? પણ એને રળી જ લેવું છે.
આરામ તો સાત વાગ્યા સુધી, સાત વાગ્યા સુધી.
હે સાત વાગ્યા સુધી જો ખાતર છાંટે હાર વાર હાથી. આને તો આરામ દઈ દીધો બિચારાને, પણ એ નહીં કે. તો આપણે છે ને યુવરાજની ડુંગળી ગાઈસ જોવા જવાનું છે, કારણ કે કોઈની ડુંગળી ન હોય ને એવી ડુંગળી એને લીલા લેર કરે હો. હા, જે ભાગમાં વાવે એને લીલા લેર થઈ જાય.
હા હા, હાલો હવે ઓલો બંધ કરી દો ને ઘડી કઈ.
તો ગાઈસ હવે આપણે છે ને ડુંગળી બતાવવા જવાની તમને. એ લોકોનું તો હજી કઈ પૂરું.
બાકી નથી પી ગયો.
હે
હા, ઓલો એકલો કાઢો આ
આ જો આ થોડુંક ઓલીને લછાઈ ગયેલી લાગે, એક બે છોડવા. કઈ ઓળા બોળા નીકળ્યા કે નહીં યુવરાજ?
ઓળા થઈ ગયા ઓલામાં તો કેવો
એકાદ છોડવો બતાવો અમારા યુટ્યુબ.
થોડો આયા બે મકાન
કેટલા દાણા આવ્યા એ જોઈને. હવે હું તમને ગાઈસ ડુંગળી બતાવું. આપણે એ દિવસે આવ્યા ને ત્યારે બહુ ખડ હતું, તો આપણે ડુંગળીમાં ચક્કર લગાવીએ, કારણ કે એક નંબર ડુંગળી છે. ડુંગળીના તો માસ્ટર છે, માસ્ટર. જો કામ કામ એ લોકો બહુ કરે, આપણે નહીં હો. અમારા ભાણિયા છે એ, આમ તો ભાણિયા થાય શું થાય, ભત્રીજા, ભાણિયા નહીં, સોરી હો, એ નથી ખબર પડતી મને. તો કેટલું સરસ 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 વ્યૂ આવે, લીલું લીલું છમડું. હા જો ડુંગળી એક નંબર ડુંગળી છે, એક નંબર. આટલી એટલી આવી ગઈ છે ગઈ, અને હવે એમાં કાંઈ ખડબડ નથી, બહુ ચોખ્ખું થઈ ગયું છે આખું પડું. એ દિવસે આવ્યા ને ત્યારે બહુ હતું ખડ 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 કે વાત પૂછોમાં, પણ અત્યારે સરસ ચોખ્ખું થઈ ગયું છે. ચાલો હવે આપણે કાંઈ ટાઈમ બગાડવો નથી, અને હવે આપણે અહીંયા નીચેથી આજે Balchoth છે અને વાડીએ તો કોઈ હોય જ નહીં, ખેડૂ લોકો હોય, બૈરાઓ બધી Balchoth રહી હોય કે નહીં. એટલે જો એક વાડીમાં તમને છે ને લેડીઝ નહીં જોવા મળે, બધા પુરુષો હોય. Balchoth રહ્યા હોય, ખમ્મા ખમ્મા વીરને મરી ગયા. Balchoth રહ્યા હોય ને એટલે પછી બધાએ બૈરાઓને કોઈ ન આવવાનું હોય વાડીએ, લીલું છોડ ખેંચાય નહીં, એવું બધું હોય. અહીંયા ગોથા ખાય એવું હાલવાનું છે. જો આમાં હાલીને એમાં ગોથા ખવાઈ ગયા મારે. તો ગાઈસ આમાં છે ને પાણી પી ગયું છે. જો આ બધું ફુવારા મૂક્યા નથી, આમનું શેઢવામાં બધે ચડી ગયું પાણી માંડવીમાં. ની બથ લઈને આવે લાકડાને, શું કરવા લાકડાને? ચા પાણી પીવડાવવા?
સા કેમ પી?
તમે ચા ન પીવો? ઓઢભાઈ નથી ને એટલે, નહીં તો એ ચા પીવડાવે. તો હવે જો પૂરું થઈ ગયું ગાઈસ, નિશાળમાંથી છૂટા હો બળદ. હવે એને સાઈડ કાપી પો તરસ્યા. તો જશું જો અહીં કે ગેમ રમે.
પી લે પાણી, કેટલું ચોખ્ખું છે. મોઢું ખુલે તો પીવે ને. હા, શક્તિ વહી ગઈ છે.
એ પી લીધો.
હવે જો આંબા ખાલી ને ખમ થઈ ગયા કે નહીં? હવે કોઈ આંબાનો ભાવ એ પૂછે જ. પાંચ કેરી લટકતી હતી તો આમાં આમાં આપણને વીડિયા ઉતારતા હતા. એક બે લીંબુ હોય તો લેતા જવા છે, કાંઈ લેવા નથી, ઘણા ઘરે પડ્યા. હાલો ચલો ગાઈસ, તો હવે ઘરે જઈએ. અને આજનો કંઈક વિડીયો આપણો આવો હતો. તો ગાઈસ આપણે વાડીએથી આવી ગયા છીએ અને સરસ મજાની હવે જો ચા બને છે. ચા
ફોનનો વીડિયો ઉતરે છે.
શું કહો? લઈ લ્યો ચા,
ફોન ઉસકાઈ જાય.
ચા લઈ લ્યો ચા.
લે, તારે નથી પીવાનો?
ને એવો ચા નથી પીતો.
એ ચા પીવે તો બેડો પાર ન થઈ જાય.
લે,
એને ખબર જ નથી ચા નો ટેસ્ટ કેવો હોય. આદુવાળી છે, પી પી
આગળ જસુમામાં કહેતા એ કેમ ગાડી બાડી આસકી જ આવડે છે કે આસકી દે તો ધોક આવવા પડે ને.
લ્યો લ્યો હજી.
એટલે તો લો.
અરે મસ્ત વાતાવરણ છે જો, હમણાં વરસાદ આવી જાય.
હવે પીવા દે એટલે હમણાં ભરી દઉં બીજી.
હા, એમ
અત્યારે બે રકાવી
દૂધ હોય તો તો બરોબર છે, સાની કે ત્રણ હોય.
હા, અહીંયા ચા ની.
દૂધ ચા અત્યારે વાતાવરણમાં ચા.
હોય.
તો કઈ હવે રસોઈનો ટાઈમ થઈ ગયો ને, આપણે હવે છે ને ક્રિશને પૂછી લઈએ હું એને જમવું છે. ક્રિશને અમારે પૂછવું પડે ને ક્રિશભાઈ શું કરી રહ્યા છે? ઓહો હો, તો જમવાનું છે તારે? કઈ ચોકલેટ? એકલા એકલા જો ગઈ એકલા. હા સારું થયું ને હું આવી તો રૂમમાં.
શું છે?
એસ સિલ્ક શું લખ્યું છે?
છે ચોકલેટ ખાવાની જ તારે?
હા લાવ. તો જો એક બાઈટ આપવી પડે. અને એક એક શું કયું પિક્ચર ચાલુ?
क्या दिखाएंगे उसे?
સિરીઝ સિરીઝ ચાલુ થઈ ગઈ છે.
क्या गला हुआ उसका भयानक चेहरा?
ખુલજા સિમસિમ.
पहले बॉडी को आइडेंटिफाई करो।
વાહ વાહ, આ દસ રૂપિયા વાળી
ये विक्टर की ही बॉडी है या किसी और की,
હમ દસ રૂપિયાની આવે.
તો
पहले ये कंफर्म करो।
કેટલીક ખાવાની તારે?
લાવો લાવો, એકલા ન ખવાય. લાય આખી,
હું બીજી લેતો હવે.
બીજી ન તોડાય. આ હોય એટલે બીજી ન તોડાય ગાઈસ.
હજી ફ્રીજમાં પડી.
આમાંથી એક આપી દે.
ખાઈ લે, તારે ખાવી.
अगर तू जॉर्ज का छोटा भाई है तो वसीम मर्डर केस में सबसे इम्पोर्टेंट गवाह था सर।
વાહ ક્રિશભાઈ, તમારી ટ્રીક.
हमारे डेटाबेस में विक्टर का डीएनए जॉर्ज से मैच हो रहा है सर।
અને ચોકલેટ ખાઈને અહીંયા કચરા કર્યા.
सब लोग डरते हैं। उसके अलावा वहां एक कुत्ता भी है, Obedient pitbull, adopted brother Marco.
કચરા અહીંયા એક નંબર છે હો.
તમે કોઈ દી ખાધી ન હોય ને.
और मार्को अपनी फैमिली।
આ ચોકલેટ અમે ન ખાધી હોય,
दोस्तों का कोई भी इशू हो, जैसे।
હમ
ન ખાધી હોય તો ફ્રીજમાં પડી લઈ લઉં બીજું.
તો હું બીજી કામમાં જ લેતો.
હવે ન હોય ને, કેટલી હોય પછી ડાયાબિટીસ થાય. લાય બહુ ન ખવાય, ડાયાબિટીસ થાય છોકરાઓને, બાળકોને. આની અંદર માવો આવે, શું આવતું છે? બહુ મસ્ત. જો વરસાદ આવવા મળ્યો, કપડાં પલળે. આવડે વરસાદ, વરસાદ આવે છે અને કપડાં પલળી જાય પાછા. ચાલો ગેસ, ફટાફટ કપડાં લઈ લે, વરસાદ આવે, સાંજનો ટાઈમ છે ને, કપડાં દોરી ઉપર પડ્યા છે. સારું ભાઈ, વરસાદ આવતો હોય ને બહુ જ જરૂર છે. અત્યારે હું વાડીએ ગઈ ને ગાઈસ, વાડીએ ગઈ તો બધા એટલા ખેડૂતો મૂંઝાય છે ને વરસાદના હિસાબે બિચારા. કોકે ફુવારા ચાલુ કર્યા, મોટર, પણ એ જે માંડવી પાણી પીને થાય એમાં તો કાંઈ મજા હોય નહીં. તો વાલોજી આજા આજા આજા, તું એક બાર વરસાજા. ઝરમર ઝરમર જો વરસાદ ચાલુ થઈ ગયો. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. તો થોડોક વરસાદ આવવા માંડ્યો હો. બધું પલળવા માંડે ને એટલે સરખું મૂકવું પડે. ચાલો ગાઈસ, તો આવો આજનો કંઈક વિડીયો હતો ને આ સાથે વિડીયોને એન્ડ કરી દઉં છું. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછી મળું છું નવા દિવસમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય મહાકાલ.